પાર્થ સમો થઈ ગયો પ્રભુ હું સાવધાન, કરો ને શંખનાદ મારે છોડવા છે બાણ. આતતાઈ કૌરવોના હણવાને પ્રાણ, કરો ને શંખનાદ મારે છોડવા છે બાણ. શંકા કુશંકાઓ મનની ટળી ગઈ, ધર્મ કાજ ધ્યેયંગ વૃત્તિ બની ગઈ. સંગ્રામે કરવું છે દોડી પ્રયાણ, પ્રભુ તવ વિચારોથી વીરતા મળી ગઈ. આશ્વાસન પામ્યો હું શાંતા વળી ગઈ. સારથી બનીને ગ્રહી લ્યો લગામ, તમોએ કહેલ લક્ષ્ય આવ્યું છે ધ્યાનમાં. પ્રત્યંચા કેમ રહે હવે પ્રભુ હાથમાં, તત્પર છે તીર આથવાને આર પાર. કરો ને શંખનાદ મારે છોડવા છે બાણ. પાર્થ સમો થઈ ગયો પ્રભુ હું સાવધાન, કરો ને શંખનાદ મારે છોડવા છે બાણ. આતતાઈ કૌરવોના હણવાને પ્રાણ, કરો ને શંખનાદ મારે છોડવા છે બાણ. એ પ્યારને પહોંચે ન કોઈ આ જગતનો મહારથી, સમરથને પણ સારથી બનવું પડ્યું તું પ્યારથી.